અરવલ્લી જિલ્લાના મોડાસા બનાવેલ સ્પોર્ટ્સ સંકુલ બિસ્માર હાલતમાં હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે ગુજરાત સરકારની થીમ છે કે રમશે ગુજરાત તો જીતશે ગુજરાત ત્યારે આ થીમ અરવલ્લી જિલ્લામાં ધૂળ ખાઈ રહી છે વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના મોડાસાના સર્વોદય નગર તેમજ આસપાસના વિસ્તારના રમતપ્રિય બાળકો અને યુવાનોને બાસ્કેટબોલ લોંગ ટેનિસ ટેબલ ટેનિસ સહિતની આઉટડોર ગેમ્સ અને ઇન્ડોર ગેમ્સની પ્રેક્ટિસ કરી શકે તેમજ યુવાનો અને યુવતીઓની ફિટનેસ જળવાઈ રહે તે માટે સાડા કરોડ રૂપિયા કરતાં વધુ રકમનો ખર્ચ કરી મોડાસા નગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું જેનું છે આ સંકુલમાં બનાવવામાં આવેલા બાસ્કેટબોલ કોર્ટ ટેનિસ કોર્ટ તદ્દન બિસ્માર બની ગયા છે જ્યાં જુઓ ત્યાં જાડીઝાખરા ઉગી નીકળ્યા છે બીજી તરફ ઇન્ડોર ગેમ્સ માટેનો હોલ પણ બિન ઉપયોગી બની રહ્યો છે

ની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી હતી બે હજાર ઓગણીસમાં અંદાજિત સાહીઠથી સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ ઊભી કરવામાં આવી આઉટર માટે બીજા ચાલીસથી પચાસ લાખ રૂપિયા ખર્ચવામાં આવ્યા અને ખરેખર નવાઈની વાતો એવી છે કે પૂર્વ નાણાં મંત્રી નીતિનભાઈ પટેલ અને પૂર્વ સાંસદના હસ્તે આનું લોકાર્પણ કરવામાં આવ્યું પરંતુ કેમ ના જાણે આજે આ સંપૂર્ણ સંપૂર્ણ એક્સપર્ટ સંકુલ એક દરેની હાલતમાં છે મને જે માહિતી મળી એ પ્રમાણે મોડાસા નગરમાં વિવિધ ઇજારાદારો દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવે છે તેમના માણસોની રહેવા માટેની વ્યવસ્થા ત્યાં ઊભી થઈ હોય અને તેના કારણે અથવા તો અન્ય કોઈ કારણસર આજે સંપૂર્ણ સરમજનક સ્થિતિમાં આજે સંપૂર્ણ સંકુલ અને બહારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે નગરપાલિકા દ્વારા જ્યારે જ્યારે પણ આ બાબતમાં જ્યારે સામાન્ય સભાઓમાં મુદ્દાઓ આવે ત્યારે અમે અનેક તાર્કિક દલીલો પણ રજૂ કરતા હતા હમણાં પચાસ લાખ આશરે જેવી માતબર રકમ નું સમારકામ માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ખરેખર આટલા મોટી રકમની ખર્ચો કરવા છતાં પણ આવા સંકુલો એક દયનીય સ્થિતિમાં હોય જે ઉદ્દેશથી આ સંકુલોને બનાવવામાં આવ્યા છે તે ઉદ્દેશ સફળ ના થાય તો હું માનું છું કે આ બાબતમાં ગંભીરતાપૂર્વક નગરપાલિકાના તંત્રએ શાસક પક્ષે વિચારવા જેવું છે લોકસભામાં બીજેપીની સરકાર વિધાનસભામાં બીજેપીની સરકાર નગરપાલિકામાં બીજેપીની સરકાર ત્રિપલ એન્જિન હોવા છતાં પણ જો આવા કામો ન કરાવી શકતા હોય તો એ ખરેખર તંત્ર અને ભાજપના શાસક પક્ષના લોકો માટે સર્જન ઘટના છે ફરીથી હું પણ માગણી કરું છું કે નગરપાલિકાના શાસક પક્ષ અને તંત્રે એક તપાસ કરીને

ત્યારે નગરપાલિકાએ સંકુલ ચલાવવા ટેન્ડર ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરી હતી પરંતુ ભરનાર એજન્સી દ્વારા સંકુલ ચાલુ કરવા યોગ્ય રસ ન દાખવતા સ્પોર્ટ્સ સંકુલ કાર્યરત કરી શકાયું ન હતું આગામી દિવસોમાં નગરપાલિકા દ્વારા સંકુલ શરૂ કરવાના નિયમ અનુસાર કાર્યવાહી કરવા મોડાસા નગરપાલિકા મક્કમ છે આગામી દિવસોમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે જો ટેન્ડર લેવામાં આવશે નહીં તો આગામી સમયમાં સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતને સોંપવામાં આવશે તેવું નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું મોડાસા નગરપાલિકા સંચાલિત સર્વોદય નગર ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ નિહાલ રિનોવેશનની કામગીરી ચાલુ છે જેની અંદર નગરપાલિકા દ્વારા બે હજાર ઓગણીસની અંદર જુદી જુદી ઇન્ડોર ગેમ્સ માટેનું કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવેલ હતું ત્યારબાદ નગરપાલિકા દ્વારા તેની નિભાણી જાળવણી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ પર ધરેલ હતી પરંતુ સારી કોઈ એજન્સીઓ દ્વારા ટેન્ડરની અંદર ભાગ ન લીધેલો હોય નગરપાલિકા દ્વારા તેની જાળવણી માટે કોઈપણ ઇજારાદારને આપી શકાય ન હતું ત્યારબાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા થયેલ નિર્ણય મુજબ નાના મોટું રિનોવેશન કરાવી નગરપાલિકા પુનઃ ટેન્ડર પ્રક્રિયા હાથ સમયમાં ધરવા જઈ રહેલ છે તથા